નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દુધઈના હરિનગરમાં દસ લાખની લૂંટના આરોપી એક દિવસના રિમાન્ડમાં મુકાયા. સાઠ હજારની રકમ હજુ મળી નથી. બે વ્યક્તિની ધરપકડ. anjar તાલુકાના બુઢારમોરા હરિનગરમાં રૂપિયા દસ લાખની લૂંટના પ્રકરણમાં પોલીસે બે શખ્સને પકડી પાડી રોકડ રૂપિયા નવ લાખ ચાલીસ હજાર જપ્ત કર્યા હતા. આ બંનેના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. રાજસ્થાનના બિકાનેરમાં રહેતા અને કન્સ્ટ્રક્શનનું કામ કરતા ફરિયાદી અશોકકુમાર ધનરાજ લુણાવતને ભુજમાં કામ મળ્યું હતું, જે માટે શ્રમિકોની જરૂરત પડી હતી. બાદમાં તે ભુજના આરોપી એવા રમજાન શાહ, કાસમ શાહ શેખ અને આબિદ ખાન અબ્દુલ્લા ખાન પઠાણના સંપર્કમાં આવ્યા હતા. આ શખ્સોએ જોઈએ તેટલા શ્રમિક મળી રહેવાનું કહી એડવાન્સમાં પૈસા લઈ આવવાનું કહ્યું હતું. તે પ્રમાણે તારીખ છવ્વીસ સાતના ફરિયાદી પોતાના મિત્ર સાથે અહીં દસ લાખ રૂપિયા લઈને આવ્યા હતા અને bhachau જૈન ધર્મશાળામાં રોકાયા હતા. બીજા દિવસે બંને આરોપી bhachau ગયા હતા, જ્યાં રેલવે મથક નજીક પૈસા લઈ આવ્યા તેવું જણાવતા ફરિયાદીએ હા પાડતા તેમને છરી બતાવી થેલો ઝૂંટવી બંને કારમાં નાસી ગયા હતા. ફરિયાદી અને તેમના મિત્રએ કારનો પીછો કર્યો હતો. બાદમાં હરિનગર હનુમાન મંદિર પાસે આરોપીઓની ગાડી દિવાલમાં અથડાઈ હતી. આરોપીઓ ઉતરીને નાસવા જતા તેમને રોકવાની કોશિશ કરતા ફરીથી છરી બતાવી હતી અને થેલો લઈને સીમમાં નાસી ગયા હતા. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધી દોડધામ આદરીને બંનેને ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા હતા. બંને પાસેથી રોકડ રૂપિયા નવ લાખ ચાલીસ હજાર તથા નંબર વગરની સ્કોર્પિયો કાર, છરી, ચાર મોબાઈલ વગેરે રૂપિયા ચૌદ લાખ પંચાવન હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. ગઈકાલે બંનેને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા બંનેને એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. રમજાન શાહ સામે bhuj એ ડિવિઝન માધાપરમાં વિશ્વાસઘાત, છેતરપિંડી, ધાકધમકી સહિતની કલમો તળે ગુના નોંધાયેલા છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે. આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ?
દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.